અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલ હિન્દુસ્તાન કંપનીમાં અચાનકથી રાસાયણિક જથ્થામાં આગ લાગવાની ઘટના સામે આવી હતી. પાનોલી જીઆઈડીસીમાં બાકરોલ બ્રિજને અડીને આવેલી હિન્દુસ્તાન એમાઇન્સ કો લિમિટેડ કંપનીમાં સાંજના સમયે કંપનીમાં સ્ટોરેજ વિભાગમાં જ્યાં વિપુલ માત્રામાં રાસાયણિક જથ્થો સ્ટોરેજ કરવામાં આવ્યો હતો, જેમાં અચાનક કોઈ અગમ્ય કારણોસર આગ લાગી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગની ચપેટમાં આખો સ્ટોરેજ વિભાગ આવી ગયો હતો. કંપનીમાં મેનેજમેન્ટ અને સિક્યુરિટી વિભાગ દ્વારા પાનોલી ફાયરને જાણ કરતા ત્રણ ફાયર ટેન્ડર સાથે કાફલો ઘટના સ્થળ ઉપર આવી પહોંચ્યો હતો. આગ વધુ વિકરાળ હોવાથી ડીપીએમસીની ટીમ પણ સ્થળ ઉપર પહોંચી આગ બુઝાવવા માટે પ્રક્રિયા શરૂ કરી હતી. સતત પાણીનો મારો અને ફોર્મ વડે આગ બુઝાવવા માટે જહેમત ઉઠાવી હતી, ત્યારે આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ માનવામાં આવી રહ્યું છે. જોકે ભારે જહેમત બાદ આગ ઉપર ફાયર ટીમોએ કાબુ મેળવ્યો હતો. આગની જાણ થતાં જીપીસીબી સહિતના અધિકારીઓ પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।